કેટલું તો છે કેટલા અત્યારે જોવો, કેટલી ધણી છે બુર્ધન છે.
હાલ હાલે હાલે મારી પીઠળ હાલે.
આઈ પીઠળ. એ અમર અમર અમરે મારી નાનપણની ફરિયાદ. એ અમર અમરે હું સારણની દીકરી કીધી જાઉં છું, મારી ખમા છો. હું આઈ પીઠળ બોલો, તું સાઉન્ડ નહીં, મારી ખમામાં ખોટ ન હોય.
ખાઈ લો ભાઈ, ખાઈ લો.
એટલે ખમા ખમા આ મને કંટાળે આમ જો મીઠા નિવેદ દીધા છો. હું સારણની દીકરી બોલો, ખમા હો, મારી ખમામાં ખોટ ન હોય. હું સારણની દીકરી આઈ પીઠળ બોલો.
જાઓ મારી જાઓ,
એટલે મારો બારોટ બેઠો છો, ખમા ખમા. એ હું આઈ પીઠળ બોલો. આજે આમ જો આ બારોટની બારોટની સારણના કમકારા થવા માટે તો ખમા ખમા હું પીઠળ બોલો, મારી ખમામાં ખોટ ન હોય.
જાઓ મારી જાઓ.
એટલે હું સારણની દીકરી બોલું, બીજા પછી ન બોલો, મારી ખમામાં ખોટ ન હોય. એટલે ભૂલ કાંઈ નથી હો, પણ આ તો બધી આટી ઘૂંટીઓ પડી છે અને ભાઈ ભાઈની આટી ઘૂંટી કાઢી નાખો. એટલે ખમા છો. એક બાવડું પકડી લ્યો આમ જો, અને હું સારણની દીકરી કહેતી જાઉં છું. સમજો, મારી ખમામાં ખોટ પડવા દઉં ને તો હું સારણની દીકરી મટી જાઉં. આ પીઠળ બોલું, મારી ખમામાં ખોટ ન હોય. એ અમારા મળે તારી અમારા મળે તારી તારી બાઈના જે પેટમાં દુખાવો છે ને, જે ગાંઠું વળે છે ને, એ તો વગાડીને પી જાઉં.
હાલ
આ પીઠળ બોલું.
વાત સાચી, પણ આ હાસુ છે માતાજી કે એ એ ખોળિયાને જ નથી ખબર.
એના કા એને તને એક બાજુનો ભાગ રહી જાય છો, હલવા નથી દેતો.
નથી કયું. આ એક નડે નડે.
જે કાંઈ હોય તો તાર બધાય કહેજો ભાઈ તમ તારે. મોટા ભાઈ, હું તમારો વડીલ છે, તમારે કહેવાનું.
હો ભાઈ, ખાઈ લે ને.
વહી આવો, વહી આવો, વહી આવો. હા, કેટલા દિવસ થાય અહીંયા છો ભાઈ તમે? મોટા ભાઈ, કેટલા દિવસ થાય છો અહીંયા? અહીંયા કેટલા દિવસ થાય આવ્યા છો? અહીંયા સો ત્રણ દિવસ થયા તમે. બોલો, હું હતું મારા વાલા?